અનુમાન અને માપન.
એ બે નવ લખ, તમે આઠ કહેતા હતા, નવ લખ્યું.
તમારું બધું સાચું. મેં એક કીધું તો મારે બધું કરી નાખ્યું. સરસ. તમારું અનુમાન અને વાસ્તવિક માપન અને માપન સરખું
બાકીના બધા સાચા, એક જ થોડું 1 સેન્ટીમીટર વધારે આવ્યું.
સાચું?
એકમાં જ ખાલી ભૂલ આવી, બાકી બધું એક સાઈડ આવ્યું.
એકમાં બધું સાચું. તમારું એક સાચું અને એક 1 સેન્ટીમીટર ફરક. ઓકે, સરસ. ચાલો, બીજી પ્રવૃત્તિ કરી છે આપણે. અહીંયા ધ્યાન મિત્રો,
ચાલો, માફ થઈ ગયો.
જે હિડન પાર્ટ હતો ને એ આ હતો કે અહીંયા આગલા ચેપ્ટરમાં પણ મને પ્રેઝન્ટેશન વાળાએ કહ્યું હતું કે જેમાં એક બાબત આવી ગઈ હતી, પણ બીજી બાબત તમે કીધી ને મને, બીજી બાબત રહી ગઈ કે પેજની આઉટલેટ ઉપર ઘણી બધી બાબતો આપેલી હોય છે, એનો ઉપયોગ વર્ગખંડમાં થતો નથી. એમાં એ પૈકીની એક આ છે કે માપપટ્ટીનો ઉપયોગ પાઠ્યપુસ્તકમાં આપેલો છે, એની મદદથી જ કરો તો સૌથી વધારે થશે. ચલો, હવે જે તમારા જે પેજ ઉપરના પ્રશ્નો છે એમાં હું બે પ્રશ્નો પૂછું છું, બાકીના બે પ્રશ્નો તમારે તૈયાર કરી અને મને પૂછવાના, એટલે કે મને ખાલી કહેવાના છે કે કેવા પ્રશ્નો તમે તૈયાર કરી શકો છો. ચલો, તમારા જે પાનું આપેલું છે એમાં કયા બે બિંદુ એવા છે કે એવા ચાર બિંદુ છે કે જેનું અંતર સમાન દેખાય છે?
એટલે પાઠ્યપુસ્તકમાં કે હમણાં નોંધમાં?
હા, પાઠ્યપુસ્તકની જે પ્રવૃત્તિ કરી તે
પ્રવૃત્તિ કરીએ.
પ્રવૃત્તિ કરીએ કાઢો પ્રવૃત્તિ કરીએ.
આપણે તો
પ્રવૃત્તિ કરી એમાં બોલો, કયા બિંદુ?
એ અને જે,
HV અને RV.
HV અને RV. Okay,
આ નવ ને આ નવ.
ચાલો, તમારામાંથી.
હા, અમારે છે ને જે એ
હા, JK બંનેનું સમાન.
અને જે કે, હા, બંનેનું નવ નવ છે.
ઓકે, અને માપી પણ લેવો તમે.
માપી લીધું, માપી
ઓકે, VI અને ઓકે ઓકે, ત્રણ માપ. ઓકે, સરસ. અહીંયા કેટલા માપ છે એમાં?
બે.
બે. કયા કયા?
એ એન અને જે આર.
AN અને JR. એકે નથી કોઈ સમાન. જો અહીંયા એક એવું ગ્રુપ જોવા મળ્યું કે જેના માપન બે બિંદુ વચ્ચેનું માપ છે એક સરખું છે જ નહીં, બની શકે. ચાલો, તમારા માટે ટાર્ગેટ કે બે માપ સરખા બને એવું એક બિંદુ બનાવવું હોય તો તમે ક્યાં બનાવશો? બનાવી દો. ચલો ચલો, અહીંયા કયો તો તમારું તો આવી ગયું ને? ઓકે, ઓકે, આના ઉપર આ પ્રવૃત્તિ કર્યા પછી થોડુંક સ્પીડમાં એટલા માટે જાઉં કે આપણે ડેમો આખો વ્યવસ્થિત રીતે પૂરો કરી શકીએ. પાઠ્યપુસ્તક પાના નંબર જ્યાં પાઠ શરૂ થાય છે 17 ને, પાઠ્યપુસ્તક પાના નંબર 13 ઉપરની પ્રવૃત્તિ વિદ્યાર્થીઓને શિક્ષક વાંચીને સંભળાવશે અને ત્યારબાદ આવા પ્રકારની પ્રવૃત્તિ કરાવશે ને બીજા પ્રશ્નો પૂછશે. મેં તમને કીધું બે પ્રશ્નો તમારે તૈયાર કરવાના છે. તો હવે ચિત્ર જોઈ અને બે પ્રશ્નો તમે બનાવી શકો. હવે પાઠ્યપુસ્તક ઉપર આધારિત બે પ્રશ્નો બનાવી દો. ચલો હરીભાઈ, થઈ જાય તો તરત બોલો. બોલો.
પાઠ્યપુસ્તક આધારિત.
હા, પાઠ્યપુસ્તક આધારિત બિંદુ આધારિત પ્રશ્ન બોલો.
કે આમાં સૌથી ઓછું અંતર ધરાવતા બે બિંદુઓને જોડો.
ઓકે, સૌથી ઓછું અંતર ધરાવતા બે બિંદુને જોડવાની વાત કરી છે અને માપટીનો ઉપયોગ કરી શકો.
જોડીને માપો.
બે સમાન અંતરવાળા બિંદુઓને જોડીએ.
બે સમાન અંતરવાળા બિંદુઓની જોડી કઈ?
જોડી બનાવી.
ઓકે, ત્રીજો પ્રશ્ન કોઈ એક એક ગ્રુપ વાળા એક કરશે તો હરીભાઈ.
બિંદુ આર અને બિંદુ ડી વચ્ચેનું અંતર જણાવો.
ઓકે, બિંદુ આર અને બિંદુ ડી વચ્ચેનું અંતર માપો.
કયા બે બિંદુ નજીક લાગે છે સૌથી નજીક?
કયા બે બિંદુઓ નજીક લાગે છે? ચલો બીજું કોઈ વિશિષ્ટ પ્રશ્ન.
કોઈ પણ ચાર બિંદુને જોડીને એક આકાર બનાવો.
ઓકે, કોઈ પણ ચાર બિંદુ જોડીને આકાર બનાવો અને એનું માપન કદાચ આગળ કરવું તો દરેક બાજુનું
બંધ આકૃતિ બનાવવાની.
હા
માપ કરાવો એ તો સરસ થશે. ખાલી જોડવાથી થોડુંક અધ્યા રહી જાય છે.
હા હા, જોડવાથી. હા, માપન માપન.
હા સર,
બિંદુ જી થી ઈનું અંતર બિંદુ એલ કરતા કેટલું વધુ છે? બિંદુ એલ.
બીજું આ એક પ્રશ્ન.
જો આ પ્રશ્ન નોંધો અથવા તો યાદ રાખજો કે બે બિંદુઓ વચ્ચે જે અંતર છે એ પેલા બિંદુ કરતા વધારે છે કે ઓછું? સર
એક પ્રશ્ન એવો છે કે ત્રીજા ધોરણમાં એની એબીસીડીની સંકલ્પના થાય છે, એબીસીડીના ક્રમ મુજબ એક જોડીને માપન કરવાનું.
ઓકે, એબીસીડીના ક્રમ મુજબ તમે એને જોડીને પણ માપન કરાવી શકો. ચલો બીજું કોઈ પ્રશ્ન બને છે?
સૌથી દૂર કયા બિંદુઓ છે?
કયા બિંદુથી એ પણ જોવાનું, એ બિંદુ બોલવું પડશે તમારે.
કયા બે બિંદુઓ એકબીજાથી સૌથી દૂર છે?
પેલું કંઈક બોલે ને એ સરસ હતું. એ બિંદુથી સૌથી દૂર કયું બિંદુ છે?
હા, એમાં એવું કરી શકાય કે ભાઈ એ બિંદુથી સૌથી દૂરનું બિંદુ કયું છે એવું કરી શકાય.
એ બિંદુથી સૌથી નજીકનું બિંદુ કયું છે? આવા પ્રશ્નો બતાવી અને જેની અધ્યયન નિષ્પત્તિ જે છે, દૂર
આવા તો જેટલા બિંદુઓ છે એટલા બિંદુઓ પરથી નીકળી શકે.
એબીસીડી.
હજી અને નજીકનો ખ્યાલ છે એનું અનુમાન કરે છે અને વાસ્તવિક માપન કરે છે. અહીંયા એક અધ્યયન નિષ્પત્તિ અહીંયા પૂરી થશે.
એબીસીડી આખી જોઈએ તો કેવા પ્રકારનો આકાર
સમજાય છે ને? અને એનો જે ગોલ છે સીજીનો, એ ગોલ એવો છે કે માપી શકાય તેવા લક્ષણોને લઈને એનું વાસ્તવિક અને અવાસ્તવિક એટલે
કાંઈ વાંધો નહીં.
અવાસ્તવિક.
પ્રમાણિત અને બિન પ્રમાણિત માપન કરે છે, જેમાં સેન્ટીમીટરનો ઉપયોગ કરે છે. આગળ જતા સેન્ટીમીટરનું મીટરમાં આગળ આવી ગયું છે, મીટરમાં માપન કરે છે. આ ગોલને પણ યાદ રાખજો.
અને જે કરિક્યુલમ ગોલ કહેવાય છે એને લઈને જ આખો પાઠ ડેવલપ થાય છે, એની વિશેની સમજ છે એ આમાં કરવાની જરૂર છે. હજી આ જે પ્રવૃત્તિ હતી એને અનુભવજન્ય શિક્ષણ કહેવામાં આવે છે, કે તમને જે અનુભવ હતો ત્યાંથી સ્ટાર્ટ કર્યો. ધોરણ કયાનો અનુભવ હતો તમને? ત્રીજાનો. પોઈન્ટ કરવાનો અનુભવ થઈ ગયો છે. બે બિંદુઓ વચ્ચેનું સૌથી અંતર અનુમાનનો પણ અનુભવ છે અને એના આધારે મેં પ્રશ્નોત્તરી કરી અને સરખામણી કરાવી. તો એક પેલો એ પણ આવે છે કે બે બિંદુઓ વચ્ચેનું સરખામણીનું અનુમાન અથવા અંદાજ લગાવે છે અને એની સરખામણી કરે છે. તો એલો ઉપર આધારિત સતત કામ થતું રહે છે. ચલો, હવે તમારી નોટબુકનું પાનું ખોલો, કોરું પાનું ખોલો. હું તમને એક ચિત્ર દોરવાનું કહું છું, તમારે ચિત્ર દોરવાનું છે. ક્રિકેટનું બેટ દોરો. ચલો,
હું દોરવાનું?
ક્રિકેટનું બેટ બધા વ્યક્તિગત દોરશે અને બધા જ દોરશે તો મજા આવશે. ઓકે, ગ્રુપવાળા અથવા તો તમારી પાસે, હવે હું તમને માપપટ્ટી પણ આપી દઉં છું, કારણ કે માપપટ્ટી તો મારી પાસે પેલું જ કરાવવાનો છું. ગ્રુપમાં એક એક માપપટ્ટી આપું છું, લગભગ હશે, ન હોય તો માગી લો. તમારી પાસે છે માપપટ્ટી? ઓકે, ના હોય તો ચોપડીનો ઉપયોગ કરીને તમારું બેટની લંબાઈ માપો. અહીંયા છે ને માપપટ્ટી,
ના નહીં.
અને બાજુમાં લખી નાખો માપ. તમારી પાઠ્યપુસ્તકથી અથવા તો માપપટ્ટીથી માપો અને બાજુમાં એનું માપ લખી નાખો. ચલો, હવે તમારા ગ્રુપના 5 કે 6 સભ્યોમાંથી તમારે માપના આધારે કહેવાનું છે કે સૌથી લાંબુ લંબાઈવાળું બેટ કોનું છે, કયા વિદ્યાર્થી અથવા કયા વ્યક્તિનું છે.
શું નામ તમારું?
ચલો, જોઈને કહો. હાલો,
મારે કનુભાઈ.
કનુભાઈનું બેટ સૌથી
અમારે કનુભાઈનું બેટ સૌથી મોટું 13 સેન્ટીમીટર.
કેટલા સેન્ટીમીટરનું?
13 સેન્ટીમીટર.
13 સેન્ટીમીટરનું. અહીંયા સૌથી મોટું કયા? તમારું કેટલા? તો નામ બોલો. મયુરભાઈનું અહીંયા સૌથી મોટું બેટ છે. અહીંયા કોનું સૌથી? 12, 13. તમારું 13, 12. સરનું નામ નરેન્દ્રભાઈ. આ ગ્રુપમાં સૌથી લાંબુ બેટ બનાવ્યું છે. અહીંયા એના કરતા વધારે લાગે છે. 12 સેન્ટીમીટર કોણ છે?
17.5 અમારું.
નિમેશભાઈનું બેટ 17.5.
17.5. અરે આપણી જ વધારે.
જિગ્નેશભાઈ 12 સેન્ટીમીટર. ચલો, હવે ફરીથી સરખામણી કરવી હોય તો મારે શું પ્રવૃત્તિ કરાવવી જોઈએ? સૌથી નાનું. પછી મારે પ્રશ્નો શું પૂછી શકાય?
આના કરતા
સરખા.
નહીં,
6 સેમીથી વધારે.
સૌથી મોટા બેટ અને સૌથી નાના બેટ વચ્ચેનો તફાવત.
બે વચ્ચેનું પાણી પડી અને તફાવત, એટલે તફાવત કરવા કરતા કેટલું નાનું છે, કેટલું મોટું છે એવા પ્રશ્નો પૂછો ને. જો કે એ સાચું જ છે તફાવત, પણ તફાવત આપણે હજી પહોંચતા નથી.
કન્સેપ્ટ હજુ
તો કોન્સેપ્ટ અહીંયા ક્લિયર થાય છે. આને કહેવાય છે કલા આધારિત શિક્ષણ.
અહીંયા બે બે ભેગા કરવાથી મોટું બેટ.
દોરાવ્યું તું મેં બેટ, પણ મારો કોન્સેપ્ટ કયો હતો?
માપન,
માપન. માપન આધારે ફરીથી બીજું શું આવતું હતું? સરખામણી. હજી એક મુદ્દો ભૂલી ગયો, એ મુદ્દો કયો હોઈ શકે એનાથી પહેલા?
અનુમાન.
રાઈટ સર, શું નામ આપનું?
રાજુભાઈ.
રાજુભાઈ. રાજુભાઈ પોઈન્ટ બોલે કે સૌ પહેલા અનુમાન લગાડો, અનુમાનને લખો, પછી વાસ્તવિક માપન કરો, પછી એકબીજાની સરખામણી કરો, અને જો સમય વધે તો આખા ક્લાસના વિદ્યાર્થીમાં સૌથી મોટું વેટ કોનું છે એ લાવો, સૌથી નાનું વેટ કોનું છે એ લાવો.
પછી સાચું માપવાનું.
આ બધી પ્રવૃત્તિનો મુખ્ય અર્થ એટલો છે કે માપન, બસ માપટીથી માપન કરે એ જ.
સાહેબ, તમારી વાત છે, શું કહેવાય?
ચલો બીજું ચિત્ર દોરો બાજુમાં, હું કહું એક ચિત્ર દોરજો.
ચલો, બીજું દોરો.
સૌથી એટલે એક રીંગણ દોરો.
નાનું દોરવાનું, નાનું દોરવાનું ને.
ચલો રીંગણ, રીંગણ શાકભાજીમાં જે વપરાય છે રીંગણ.
કાળું નહીં, ધોળું.
ઓરખીનું તો
અહીંયા કલાનો વિકાસ થાય એ સંદર્ભે આપણે કામ કરીએ છીએ.
બસ આવડું જ નાનું હો, સૌથી નાનું જોઈએ ને
એનું જ માપન કરવાનું, આખા રીંગણનું નહીં.
હા, બરોબર છે.
ચલો અહીંયા મેં ફેરફાર કર્યો છે, વિદ્યાર્થીમાં આખું રીંગણ માપવાનું, અહીંયા નાનકડું રીંગણ એટલું માપવાનું.
સૌથી નાનું આપે.
હા,
1 સેન્ટીમીટર.
1 સેન્ટીમીટર.
અઢી અઢી.
ઓકે, ચલો ચલો
ચાર. ચાર.
હવે ફરીથી એડ ઓન જઈએ છીએ. મિત્રો મજા આવે છે તો તમે જે દીકરી કે જે ઉપરનું જે પકડવાનું આપણે છે એ તમારું હોય એના કરતા 2 સેન્ટીમીટર વધારે માપનું દોરો અને એવું રીંગણ બનાવો. ખાલી પકડવાની જે દીકરી જે છે એ 2 સેન્ટીમીટર લંબાઈ વધારે હોવી જોઈએ પેલા કરતા નવી દોરવાની, બાજુમાં 2 સેન્ટીમીટર લાંબી વધારે દોરવાની.
નવી દોરવાની.
રીંગણું એવડું જ.
રીંગણું ગમે તે દોરવાનું નહીં, મને દીકરી છે એનાથી વધારે 2 સેન્ટીમીટર લાંબી દેખાવી જોઈએ.
આશરે 2 સેન્ટીમીટર એમ.
આશરે કરો, પછી વાસ્તવિક માપન કરજો.
દોરી દઈએ તો બસ.
નાખવાનું સાહેબ.
ઓકે, થઈ ગયું?
Yes yes.
Okay, stop. હવે એને ફરીથી એડ ઓન કરાવું છું કે માપવાનું, વાસ્તવિક માપન માપવાનું, બે વચ્ચેનો તફાવત છે.
બે કરજો મને. બે બધી ના ત્રણ કહ્યું ને.
બરાબર? ચલો, એક ઢીંગલી બનાવો. ત્રીજું ચિત્ર, એક ઢીંગલી બનાવો જેમાં એક હાથ દોરવાનો, બીજો હાથ નહીં દોરવાનો. ચલો, માથું અને ધડ દોરવાનો, એક હાથ દોરો, પગની દોરો તો ચાલશે. ઢીંગલી બનાવો જેનો એક હાથ બનાવવાનો, બીજો હાથ નહીં બનાવવાનો.
બે પગની એક જ કરે.
એ હાથ એક જ
એક જ હાથ બનાવવાનો, બીજો હાથ નહીં બનાવવાનો. ચાલો, હવે તમારો ટાર્ગેટ એ કે જે એક હાથ બનાવ્યો છે ને એ હાથને માપો માપપટ્ટીથી અથવા તો બુકના માપપટ્ટીથી માપો કેટલો છે.
એટલે ઢીંગલી દોરવાની છે, આજે આ છોકરી નથી દોરવાની.
આપણે માત્ર તમને પાઠ દેખાડું છું કે આ પ્રકારનો પાઠ જોવો જોઈએ.
તો કલાકાર તો બધા 3 સેન્ટીમીટર.
3 સેન્ટીમીટર થયો ને. હવે ઢીંગલીનો બીજો હાથ પણ એટલી જ સેન્ટીમીટરનો બનાવો જેટલો તમારો માપ્યો છે એટલો જ. સ્ટાર્ટ. ઢીંગલીનો બીજો માપ એટલો જ માપીને બીજી વખત માપજો.
એટલો જ અડી કરી દેવાનો.
માપપટ્ટીથી માપી અને એને માપો કે જે પેલા જેટલો જ હાથ થાય.
3 સેન્ટીમીટર કરતા બે દોરાવા.
ઓકે,
2 સેન્ટીમીટર કરવું પડે.
ચલો, પાના નંબર કાઢો. હવે
કમ્પ્લીટ કરવું પડે.
એનાથી નાની સાવરણી બાજુમાં દોરી નાખો અથવા તમારા નોટબુકમાં દોરો. સાવરણી છે નોટબુકમાં, આપણે પાઠ્યપુસ્તકમાં આપી છે, એના કરતા નાની બનાવો. થોડુંક સ્પીડમાં જવું પડશે કારણ કે બહુ કરાવવાનું હતું કામ એટલે. બની ગયા પછી પાઠ્યપુસ્તકની સાવરણી માપો, જાડું આખું માપો અને તમારી સાવરણી માપો, લાંબી છે કે ટૂંકી એનો જવાબ આપો. પાઠ્યપુસ્તકની સાવરણી માપો અને પછી તમારી સાવરણી માપો, લાંબી છે કે ટૂંકી અને કેટલી.
4.5 જ.
લાંબી થઈ.
ત્યાં બોલો બી કરી.
4.5 છે અને 2.5 છે.
8 થઈ.
4.5 પાઠ્યપુસ્તકની. તમારી કેટલી થઈ? સૌથી પહેલા વધારે કે ઓછી?
અમારે બધીની 8 થઈ.
ઓછી. ઓકે, ઓછી. ઓછી.
બોલો, કેટલી થઈ તમારી?
ત્રીજો પ્રશ્ન ફટાફટ.
7.5.
મારી 8 છે. ચલો,
એક મૂળાનું ચિત્ર બનાવો.
દોરાનો
મૂળો, ખાવાનો શાકભાજીનો મૂળો.
મૂળો.
એમ કેવું?
માપનો મૂળો દોરો. પાઠ્યપુસ્તકનો જે પાસા છે એ છે બમણા માપનો મૂળો દોરો. એટલે એ અનુભવ છે, એને આપણે હું ટેસ્ટ આપું છું કે આ પ્રકારે જઈ શકાય. ચલો, હવે વાસ્તવિક પેલે અનુમાન તમારું તો એ નજીક કહેવાય. અભિનંદન.
3 પોઈન્ટ ઓછા છે.
3 પોઈન્ટ તો અભિનંદન. ચલો, અહીંયા તમારો તો સાચું જ છે ને, પણ ક્યાં ના છે? અડધો સેન્ટીમીટર ચાલે, સાચું. આ બાજુ
અડધો સેન્ટીમીટરનો
અડધો સેન્ટીમીટર સાચું. ઓકે, ચલો, એક કોષ્ટક બનાવો તમારા નોટબુક ઉપર. ગ્રુપના વ્યક્તિનું નામ,
બોલો મજામાં.
અંદાજિત ઊંચાઈ
હું તો બસમાં.
અને પછી વાસ્તવિક ઊંચાઈ.
મવડી વાળી, મવડી ધુવારણ, ધુવારણ.
4 કે 5 જણ છે તો 5 રો બનશે તમારે.
હા, બસ એ.
દરેકના નામ લખો. અંદાજિત ઊંચાઈ છે, જો જોવું હોય તો એને ઊભા કરીને જોવાની છૂટ છે. ઊભા થઈ જાઓ ભલે. ઊંચાઈ અને એ સેન્ટીમીટરમાં હો, અંદાજિત ઊંચાઈ સેન્ટીમીટરમાં માપી કરી નાખો. ફરીથી માપો, ફરીથી માપો.
અને ચાલો તો અનુમાનની આજુબાજુનું લખીએ.
જો અહીંયા કરી છે. હવે વાસ્તવિક માપીને લખી નાખો. હવે વાસ્તવિક માપો. તમારે માપપટ્ટી આપેલી છે, વાસ્તવિક માપો. ઊભા થઈને માપો જલ્દી ફટાફટ.
નિલેશભાઈ 165.
અહીંયા પણ લખો.
150 અહીંયા સાહેબ. હવે અહીંથી કરો, અહીંથી ચોક મારો તો 150 મારો. અહીં 150.
એક સાથ ખડે હો ગયા ખડે હો. જેટલું થાય એટલું રાખી દો યાર. રજા નથી પડતી હો. બસ બસ બસ.
બોલો સર.
હરેશભાઈ, 100 સેન્ટીમીટર બરાબર 1 મીટરનો અનુભવ ત્રીજા ધોરણમાં આપ્યો છે. હવે તમારું માપ અંદાજિત કેટલા સેન્ટીમીટર, કેટલા મીટરનું છે એ તમારે લખવાનું છે બાજુના ખાનામાં. દરેક 1 મીટર અને 30 સેન્ટીમીટર અથવા 2 મીટર અને 35 સેન્ટીમીટર આવું માપ છે એ શબ્દોમાં લખી નાખો, એટલે કે અંકમાં અને શબ્દોમાં એમ. ચલો લખો.
સેન્ટીમીટરમાંથી મીટરમાં રૂપાંતર કરે છે. આ એલો છે.
નીચે નથી આપણે લખ્યું.
આ એલો આપણે અહીંયાથી હવે સ્ટાર્ટ કરીએ છીએ. સેન્ટીમીટરમાંથી મીટરમાં રૂપાંતર કરે છે, સેન્ટીમીટરને અલગ કરે છે, મીટરને અલગ કરે છે. તો આ અનુભવ થશે આના ઉપર આધારિત. હવે પેડાગોજી ચેન્જ કરીએ છીએ. હવે પેડાગોજી પ્લે વિથ પેડાગોજી, રમત ગમત આધારિત શિક્ષણ.
મીટર એમ.
હું તમને મહેરબાની કરીને લગભગ 5 જ મિનિટમાં આવી જશો તો સારું છે, પણ ખાલી ડેમો તમને ખબર પડે. બધાએ બહારે જવાનું છે. આ ગ્રુપ છે એ જમ્પિંગ કરશે, એક રેખા દોરશે, માપટી લઈ જશે, અહીંયાથી કરીને આમ જમ્પિંગ કરશે, પોતાના નામ આગળ આવો જ પોસ્ટર બનાવશે અને એને કેટલું કૂદ્યું છે એ માપ લઈ આવશે.
લાંબી કૂદ.
તમે છે એ ખરેખર કૂદશો આવી રીતે બે પગને દોડી દોડીને એવી રીતે કૂદશો.
હા, એ સિંગલથી લાંબી કૂદ.
આ ગ્રુપ જે છે એ પેલો ઘોડો તો નહીં હોય આપણા પાસે, લાંબી કૂદ, લાંબી કૂદ આવી ગઈ, ઊંચી કૂદ કરશે. ઊંચી કૂદમાં એનું માપ કેવી રીતે કરશે એ આખી ટીમ ડિસાઈડ કરશે આ રીતે, બરાબર? કેટલું ઊંચું થયું છે એને બેસીને અંદાજ જોજો અને કરજો. એવી રીતે ઊંચી કૂદ તમે પણ કરજો. અને હા, તો અહીંયા કરજો, કાંઈ વાંધો નહીં.
સાહેબ, અમારે તો અહીંયા ને અહીંયા થઈ જાય.
બારે જવું હોય તો બારે અને તમે છે ને,
અહીં થઈ જાય, અહીંથી અહીં કૂદો. ધારો કે મેં કૂદી લીધું.
હા, તમને ઘોડો ગ્રુપ તરીકે આ લઈએ છીએ આપણે.
રેડી?
આ રીતે આમ ફેંકવાનો છે, પવન ના લાગે એવી રીતે જોજો.
કેટલો દૂર?
એ તમારે ચલો બારે અથવા તો અંદર, બારે જશો તો વધારે ગમશે મને, કારણ કે બહારનું શૂટિંગ પણ આપણે લેવું છે.
લાગે એટલે થોડું
ચલો બારે નીકળી જવાનું બધા. એનો દડો આપે તો
અતુલભાઈ, અતુલભાઈ,
મહેશભાઈ, મહેશભાઈ, પેલા બોલતી કરો ને તો મજા આવશે.
ટપ્પો જ જોવાનો છે સાહેબ, ટપ્પો જ. આમ
દડો તો થાય છે. તો આ જ લેવો છે.
આમ
આમ આમ કરો, આમ કરો, આમ કરો.
આમ કરો, આમ આવા કેચ નહીં કરવાનો.
એમ નહીં, પગ ઊંચા નહીં કરવાના, સીધા આમ નામ જ ખાલી કૂદવાના.
નીચે થયો.
પગ ઊંચા કરવાના.
નામ તો લખો તો ખરા થોડું.
દોડો.
આપો
છેલ્લે સાત અંદર.
માપો ભાઈ, કેટલું છે માપવાનું છે ભાઈ?
હા, માફી માફી.
તમારું યાદ રાખજો.
Foul foul foul
foul foul છે અહીંયા છે, કઈ પગ મૂકે છે આટલે.
ફરી કૂદો, ચલો ફરી કૂદો, ફરી કૂદો.
ફરી ફરી ગયો ભાઈ. નહીં, ફાઉલ ફાઉલ ના ચાલે, ફાઉલ ના ચાલે.
ફાઉલ ફાઉલ ફાઉલ.
પગ આના ઉપર ના આપો ને.
લે ચલો કરી બાજુ રહી. ચલો ફરી.
આ તો છે ખબર ગોઠાણી આવે ને પછી.
120 સેકન્ડ અને 115.
નરેશભાઈ 115. વિપુલભાઈ નું કેટલું છે?
હા, હજી.
એ બસ, ચપ્પલ વગર કૂદીએ ને તો હરખું કુદાશે, ગ્રીપ આવશે તો.
વન, શાબાશ.